શિરોમણી ફાઉન્ડેશન દ્વારા પ્રજાસત્તાક દિનની ઉજવણીને વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કરવામાં આવ્યો. મેઘાણીનગરમાં આવેલા શિરોમણી ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રજાસત્તાકના દિવસે સન્માન અને તેમની પ્રોત્સાહિત ઇનામ માટે સર્ટિ આપવામાં આવે છે. ડોક્ટર બાબા સાહેબના વિચારો અને તેમણે જે શિક્ષણ મેળવ્યું એની પ્રેરણાથી ચાલતી શિરોમણી ફાઉન્ડેશન સંસ્થા આ વર્ષે પણ તેમને અહીંના અનેક તેજસ્વી જેમને સારા માર્ક્સથી પાસ થયા હોય એવા વિદ્યાર્થીઓને શિરોમણી ફાઉન્ડેશન દ્વારા બિરદાવવામાં આવ્યા અને એમને મેડલ આપવામાં આવ્યા, જેમાં કોર્પોરેટર ઉર્મિલાબેન જેઠાભાઈ પરમાર, બહુજન કર્મશીલ ડોક્ટર નીતિન ગુર્જર, પ્રોફેસર હિતેશ આર પટેલ, બળદેવભાઈ આગજા, પ્રોફેસર વલ્લભ વિદ્યાનગર, રજનીકાંત ઝાલા, રીટાયર્ડ ડેપ્યુટી કલેક્ટર ડોક્ટર પિનાકીન રોહિત જેવા મહેમાનોએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. ભવાન પરમાર, અમદાવાદ.
ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.